Marked a location.
મારે સાહેબ.
એ ચોદું ખરો ને.
અનફોલો થઈને અંદર આવી જાય.
હમ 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 અહીંયા ગઈ હાથમાં હે એક મહિનો.
ક્યાંથી માર્યો આ બે બે બે? અરે મચ્છર તારી માનો
હા, આગળ જ છે.
અંદર હે કે બહાર હે?
Watch out!
ના, એ બારે બારે આયરો અહીં.
બહાર બહાર બહાર.
ઉપર રંડી મારો. હા, આવે હે બહાર. હાલ નો હોય તો 1 HP હે. આ ગયો ક્યાં માં ચોદા હું અંદર. હાલો અંદર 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 ઉપર હાલો ઉપર. બોલો थर्ड पार्टी हो गया बेचारों के साथ.
લે, આને કિલ બૂટ માર્યું કહેવાય.
माँ छूट गई.
બાઈડન હે કે એમાં?
એ
એનિમી નાખે નીચેથી આવે.
Watch out!
હું હીલિંગ કરું.
કોથરી મારે સામેથી.
કોટરી નાખી.
ઉપર ઉપર રંડીઓ મારો.
મારી ઉપર જ મારી.
Help!
હું ગયો. સ્મોક કર્યો હવે.
તારી બેન ને તો કેમ્પર. હલો ક્યું માં ચૂદ ગઈ હે કેમ્પર તારી માનો પીકો મારો.
ये बोल तेरी अम्मा चोदूंगा तेरा रंडवा।
अबे तेरी माँ को, तेरी माँ को तेरी दादी चोदेगी,
ये माँ के लमड़े,
તેરી માં કી ભોસડી,
तेरी बहन को तेरा दादा चोदेगा,
ये तेरी माँ की चूत
એ તેરી માં કી
तेरी खानदान को तेरा
रंडवे,
ભોસડી,
पापा चोदेगा और तेरी माँ की नानी, तेरी
तेरी माँ रंडी माँ के लोड़ो, तुम्हारी माँ चोदता हूँ रंडी।
તેરી માં કા ભોસડા માં કે લોડે માં ચોદામણા ભાગ.
नानी को तू ही चोदेगा, तेरे नाना को तेरा बाप चोदेगा. मादर चोद तेरी बहन को डेमन वाइटी चोदे.
Awesome.
अबे तेरी अम्मा चोदता हूँ रंडवा।
ऊपर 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 मादर चोद ऊपर सागर तेरी माँ का भोसड़ा.
તેરી માં કા ચોદો વારું. એ દેકારો કરી મન લોડા.
આ બાજુ આવી આ બાજુ. અરે માં ચોદો આ વાંહે અરે યાર આ કેમ્પરની ઓલાદ. અરે એની બેન ને ચોદે કેમ્પર.
માર માર ઓપી એક જ બાકી હો રાજુ. અહીંયા હે. આ દરવાજો, આ દરવાજો જો લીલો કરે રંધો માર દે.
આપણે કઈ બાજુ જઈએ મોટા?
જો અહીંયા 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 દરવાજે. અરે દરવાજે હે રાજુ. ફ્રી ફાયર મારે આવી જાય તું. ઓપી હાલ. આમાં ચોદામણા નહીં માર, આની માર.
Watch out. Awesome.
બહુ પૂરું, બહુ પૂરું.
હું ટાઈમે કેવો આવ્યો?
Awesome.
ટાઈમે આવ્યો તને ફ્રી ફાયરમાં હમણાં મમરા બધા લઈ ગયો.
ટાઈમે વસ્તા બોલતે હે. અહીંયા હીલિંગ બિલિંગ કરો પેલા.
રીજો રીજો, પેલા ઉતરવા દીજો કે.
બંધો આવ્યો તારી મને ચોદે શીખીને.
કરી નાખો.
Awesome. Awesome.
Healing કરો, હીલિંગ કરો.
હું હીલિંગ કરું, હું હીલિંગ કરું. આની તો બોટી હોય દુનિયા. બાન ચોદામણો પીક નથી. અરે ઓપી હતી. હાલો, ક્યાં નોક કર્યો?
ચાલો ચાલો ચાલો.
આમાં આમાં.
હાલો તો હાલો હાલો, ઉપરથી કરો.
ઓકે.
ઉપર વાળો ઓલ્ડ હવે યુનિકોર્ન બોલતો જાની. છત ઉપર આવ્યો બંદો.
અહીંયા
Watch out.
ના ના, ક્યાં?
બંડો હે.
I got
બોલો માં, કહું છું બોલો માં. ઓપી રંડી હાલ. હા માં ચોદામણ, આ માં ચોદામણ બદલો લે તારી એમને કદે હેવન મારતો તો જા તમારી માને તો દે.
અય ઓલામાં એક નોક હે યાર, પીક લેવા જાય ના સુધી નો
ત્યાં જોવો.
માર. એ એ એ એ એ બાપુ હળગતા હળગતા આવ્યા.
મારી ઉપર રંડ્યો.
ઓ.
એની ભાઈ થઈ ગઈ, એને માર્યો. આને ફૂટો માં ચોદાઈ ગઈ.
ઓપી.
Awesome.
હવે યુનિકોર્ન નો રંડો રંડિયા લઈ જવો હોય એટલા ઓલાની માં ચોદી નાખું.
એની માં શોધે.
આગો જા રાજુ, આગો જા. કોણ ઈકી? આગો જા. બહારથી બંદો રસ મારે. હાલ એને 1 HP હાલ. એ 1 HP. બહારથી એક બંદો રસ મારતો તો જોયું?
હા.
આવી ગયો.
એ સીઆઈડી શોધું.
ઓ ચોદુ ગયો. અરે ચોદુ ગયો ચોદુ.
14 સીઆઈડી ગયો. આગો જા ઈકી, આગો જા. અરે ફૂટો કરી જા, બે જ જણા હેલો. તારી બેન ને તો દે માર્યા બધાને માં ચૂંટાણા. હેવન બોલતે તો હિલિંગ કરો, હિલિંગ કરો. માં ચોદી નાખી તો જા. હેવન બોલતે હાલો માં ચોદાવડાવને. અરે રોક ન થવાય ગાંડી પીકીની નીચે હું
અરે
અરે બહાર નતું જવાનું એટલે યાર.
અરે મેં અહીં સાઈડમાં ગયો તો બટન દબાઈ ગયો માં ચોદમણો.
બટાંગની ક્યાં બેનની કીધી મારે ભાગો પીકી એવી. આના લૂંટ લૂંટ આના મારે ઓલા. હાલ હાલે હવે, હાલ હાલ હાલ, નકર સ્લેમ મારી બીજું ગમે બીજું કાંઈ ન થાય આપણા મકાન સિવાય. વાહે જોન પકડે.
બે હાવણી બે હાવણી રખડે.
હા ને બે હાણી ઉડીના બાજુ આવે. જો આવ્યો, ચાર જણા હે ઈ. ખાલી બેઠો રે.
હા.
હા માં જોઈ. અરે યાર ઓપી ઓપી ગયા ઓપી.
અરે યાર.
ચોદું સીઆઈડી, ચોદું સીઆઈડી.
માં જોઈ દી. અરે માં ચોદામણો યાર, મારે ફાયર ઓલા સાઈડમાં વહી ગઈ સ્લાઈડ યાર. જઈએ આગળ જવું જોઈએ તો આગળ વહી જાય. અહીંયા વહી જાય.
આપણે અહીંથી સ્કોડ ઉતરી જાય, એક સ્કોડ ઉતરી જાય.
આપણે અહીંયા વહી જાય.
હા, ઉતારી રાખજો ને, ઉતરી જાય, ગન લઈને મારશે.
એ ત્રણ જણા જ આવ્યો લાગે. માયરો મારી પરવાય.
અરે, એકને તો પહેલેથી જ ડેમેજ હો ભાઈ.
એક છૂટવાનાની માનો પીકો. અરે બીજી ગણી નથી યાર,
અરે આયરા બંદા મોટા ભાઈ.
મારી પાસે જ આવે બોલમાં.
સેફ સેફ છો કે હું ભાઈ? તો અહીંયા જ આવું છું તો પ્લેન માથે.
નહીં નહીં,
અરે એક નંબર રંડબોર.
મારો કિલ જાય એ મારી ઉપર આવે માં સોદાવે બંદા વગર હિલિંગ ગાયન મરાવું.
Awesome.
એક આવે હો ભાઈ તમારી પાછળથી, એક આવે તમારી પાછળ.
મારી બાજુ બધી બાજુ બંદા. હિલિંગ કરવાનો ટાઈમ નથી મળતો બેન જોત. આ યુજી જડી ગઈ. અરે યાર ફ્રી ફાયર માં કરી ગયો. અરે ઓપી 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 હજી એક ભાઈ કો. અરે ઓપી હો OP Lalbhai આવ્યો
Excellent work. Watch out.
સામેથી આવે.
અરે
સોરી હો મોટા ભાઈ, તમારી બેનને રોનાલ્ડો શોધે ફૂટબોલના ગ્રાઉન્ડમાં લઈને જરા ક્લોઝિંગ કરી.
Awesome.
નીચે આવી ગયો એક લોડું. હલકો માચવાનો હલકો
બહાર જો, બહાર બહાર જો, બહાર.
એક બહાર એક અંદર જ છે. બરોબર બહારથી કવર દો. અરે હજે
આયરો આયરો, અહીં અહીં બાજુ બે બંદા.
અરે યાર, સાઈડ માં
આવું 2 જ મિનિટ. આ બાજુ ભાગી ગયો માં ચોદાવણો.
આયરો અહીંયા.
On me.
અહીંયા આવો તો લૂંટ કરી લે. એ
કઈ લો મારે.
માં ચોદાવણા ફિનિશ થઈ ગયો.
કેમ પડ્યા એની બેન નો ખીલો મારે.
ઉતરવાય ન દીધો
અરે યાર, એની બેન ને જોડે બોલ ક્યાં જવાની જગ્યા નથી. આ કેમ્પરિયાની તો બેન ની ભીકી માં ચોદામણાની ગાડી એવી આ બાજુથી
ગાડી આવી.
નિકોલ કરવા આવ્યો મોટો. બબે જણા પીક લઈને બેઠા.
બે બે જણા હે, બે જણા.
અરે એકનો, અરે યાર, એક આ ખાતામાંથી આવ્યો. જોજે હું ફિનિશ થવાનો.
હું આગો છું, ટ્રાય મારું, ટ્રાય મારું.
એના ટીમમેટ ને રિવાઈવ કરે જો અહીંયા ખૂણે. એના ટીમમેટ ને રિવાઈવ કરે. અહીંથી પીક, મારી જગ્યાએથી પીક લઈને માર. આ મારીથી અહીંયાથી રિવાઈવ કરે એના ટીમમેટ ને. એ મને ફિનિશ લઈ ગયો. અરે યાર, મોડું કરી નાખ્યું.
અરે યાર, આ ઉપરથી મારી ઉપર બી બંદો માં તો દમણો.
બધાયનું.
ના ના, હું રિકોલ મારું.
હમ
I'm recalling a teammate.
આ બે માં ચોદામણાની માથે ક્યાં તારી પાસે?
અહીંયા આવી ગયા, બે બંદા આવી ગયા મોટા ભાઈ. મારી બિલ્ડિંગ પર બે બંદા.
લેજે તારી પાસે આવું. અરે લ્યો,
નો ઇવેન્ટ મારે નો મારી રિફ્લેક્સ
મારી બેન.
અરે
બોલો, બે માં ચોદામણા ક્યાં ગયા? આ મેનમાં બંધ આવે, આમાંય બંધ આવે.
Watch out.
આ બાજુ આવ, 4 નંબર, આ બાજુ આવ. જલ્દી આવી જા. બસ. અરે યાર, આ બે ના ભોસડા પાડવા જોઈએ. આ એની માનો પીકો મારે બારીની. વાહ બેટા વાહ, એની જડી ગઈ. એને લોંડાને ખબર નથી. એ ઠેકીને ભાગ્યો.
કૂદી ગયો.
એના નાના ટીમમેટ ને તારી માનો, તારી બેનને WWE માં લઈને ચોદું.
Awesome. Awesome. Awesome.
અરે ગજબ.
માર લાંઠિયા.
ઉઈડો લોડો. ના હે હે.
હોઈ ગયો તો કેમ બંદો?
રિકોલ કર્યા એના ટીમમેટને. અહીં આવો ચોદીના, આવો પાછા આવો, દબા દબી બોલાવીએ. માં ચોદામણા ઉપરથી મારશે બોટીયો લોડો.
ઊભી ગયો બંદો.
એ હવે યુનિકોર્ન બોલતે એની બેન ને રોનાલ્ડો ચોદે ફૂટબોલ લઈને
એક નંબર હો, આ બદલો લેવા આવ્યો.
એમનો.
બદલો લઈને આવ્યો તો માં ચોદી ઓલું તો જા ઉપર ઇમોટ થાય, ઇમોટ થાય, એની બેન ને રોનાલ્ડો ચોદે 1v4 clutch હો.
એક.
નાચો એની બેન ને ચોદે, નાચો. માં ચોદાઈ ગઈ. બીજી આવ્યો માં ચોદામાં.
બે આયા માં તો.
અરે યાર, ખોલો ખોટી નહીં, ખોટો ખોલી નહીં કોઈ ની બેન ને ચોદે. એક તો હિલિંગ નથી, હિલિંગ મારો કે હું કરું?